જામનગરમાં ટ્રાફિક સમસ્યાનો આવશે કાયમી અંત. 15 કરોડના ખર્ચે ઓશવાળ સેન્ટરથી દિગ્જામ સર્કલ સુધીનો રોડ સિક્સ લેન બનશે. જામનગર શહેરમાં માળખાગત સુવિધાઓને વધુ સુદૃઢ બનાવવાના હેતુથી ઓશવાળ સેન્ટરથી દિગ્વિજય ગ્રામ દિગ્જામ સર્કલ સુધીના વ્યસ્ત માર્ગને સિક્સ લેન બનાવવાના મહત્વાકાંક્ષી પ્રોજેક્ટની તૈયારીઓ શરૂ કરવામાં આવી છે. આશરે 15 કરોડ રૂપિયાના અંદાજિત ખર્ચ હાથ ધરવામાં આવનારા આ વિસ્તૃતીકરણ કાર્ય દ્વારા હાલના ફોરલેન માર્ગને વધુ પહોળો કરવામાં આવશે. શહેરના મુખ્ય પ્રવેશદ્વાર સમાન આ માર્ગ પર વધતા જતા ટ્રાફિકના ભારણને હળવું કરવા માટે વહીવટી તંત્ર દ્વારા આ વ્યૂહાત્મક નિર્ણય લેવામાં આવ્યો છે. આ પ્રકલ્પ અંતર્ગત માર્ગની બંને બાજુએ ફૂટપાથ, આધુનિક સ્ટ્રીટ લાઇટ્સ અને ટ્રાફિક વ્યવસ્થાપન માટેના જરૂરી ફેરફારો કરવામાં આવશે. 15 કરોડના આ પ્રોજેક્ટ માટે ટેન્ડરિંગ પ્રક્રિયા અને તકનીકી સર્વેની કામગીરી પૂર્ણતાના આરે છે, જે બાદ પ્રત્યક્ષ બાંધકામ શરૂ કરવામાં આવશે. સ્થાનિક સત્તાધીશોના મતે આ માર્ગ સિક્સ લેન બનાવવાથી ઉદ્યોગો અને રહેણાંક વિસ્તારો વચ્ચેની અવરજવર વધુ ઝડપી અને સુરક્ષિત બનશે, જેનાથી લાંબા ગાળે ઈંધણ અને સમયની પણ બચત થશે. માર્ગ વિસ્તૃતીકરણના આ કાર્ય દરમિયાન પર્યાવરણ અને જનસુવિધાનું ખાસ ધ્યાન રાખવામાં આવશે તેવી ખાતરી વહીવટી તંત્ર દ્વારા આપવામાં આવી છે. આગામી સમયમાં પ્રોજેક્ટ પૂર્ણ થતાં જામનગરના શહેરી માળખામાં એક નવું સીમાચિહ્ન ઉમેરાશે, જે પ્રવાસન અને વ્યાપારી ગતિવિધિઓને વેગ આપશે. જામનગર મહાનગરપાલિકા અને માર્ગ મકાન વિભાગના સંયુક્ત સહયોગથી આ કામગીરી નિર્ધારિત સમય મર્યાદામાં પૂર્ણ કરવાનું લક્ષ્ય રાખવામાં આવ્યું છે.
પાયલોટ બંગલા ચાર રસ્તાથી શરૂ કરીને દિગ્જામ સર્કલ સુધીનો આશરે 1100 મીટરનો લાંબો સ્ટ્રેચ છે, જે અત્યારે હાલ ફોર લેન તરીકે આપણે એનો ઉપયોગ કરી રહ્યા છીએ. ગઈકાલે સ્ટેન્ડિંગ કમિટીમાં મંજૂર થયા મુજબ આ રોડને આપણે સિક્સ લેન રોડ બનાવી રહ્યા છીએ, કે જેથી આ વિસ્તારમાં આપણે અનુભવ છે કે થોડો ટ્રાફિક જામની સમસ્યા સવારના અને સાંજના બંને પીક અવર્સ દરમિયાન આપણને જોવા મળતી હોય છે. એમાં ખૂબ રાહત મળે એ માટે આ ડિસિઝન લેવામાં આવેલ છે.